તો મિત્રો, આપણે જે Dinosaur Park છે ત્યાં કણ આપણે પહોંચી જવાયા છીએ અને ખૂબ મોટા મોટા ડાયના.
Hello guys, welcome to my channel SP નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આપણે સવારે જવાનું છે જે Dinosaur Park અને જે મ્યુઝિયમ છે ડાયનાસોર પાર્કનું, જે ચોરમારમાં આવેલું છે, અને આપણે એકન જવાનું છે. એકન આપણે મળીશું. તો જઈએ આપણે ડાયનાસોર પાર્કે.
તો મિત્રો, આપણે જે Dinosaur Park છે ત્યાં કણ આપણે પહોંચી જવાયા છીએ અને ખૂબ મોટા મોટા ડાયનાસોર છે. અને આપણે પાટણની અંદર બને આશરે લગભગ 4-5 વર્ષ જેવું થવા આવ્યો છે અંદાજિત. અને આપણે પહેલી વાર ઈકણે આ જોવા માટે જઈએ છે અને તમને પણ હું તમને બતાવીશ. અને ઈકન જઈને આપણે હજી તો ટિકિટ લેવી પડશે, ટિકિટ લઈને પછી અંદર જવાનું રહેશે. તો અહીંયાથી વળી જવાનું. તો સામે છે Dinosaur Park છે અને આપણે ટિકિટ લેવાની રહેશે. હજુ ચાલુ થયું નહીં, આપણે વહેલા આવ્યા છીએ. જો ગાઈસ, આ છે Dinosaur Park અને ડાયનાસોર મ્યુઝિયમ છે આ રહ્યું. અને પાટણથી આશરે 7-8 કિલોમીટર આવેલું છે અને ચોરમાર્ગ ગામના રોડ ઉપર આવેલું છે આ રહ્યું. જોઈ લો, સરસ્વતી તાલુકામાં આ છે Dinosaur Park. હજી કોઈ ટિકિટ બારીએ કોઈ છે નહીં, કોઈ દેખાતું નહીં, ટિકિટ બારી બંધ છે. આવે એટલે આપણે ટિકિટ લઈને પછી અંદર જવાનું છે. જોઈ લો. તો ગાઈસ, આપણે વેટ કરવો પડશે બહાર. હવે કેટલા વાગે ખુલે છે એ આપણને ટાઈમ એક્ઝેક્ટ ખબર નહીં, આવે ત્યારે આપણે અંદર જવા મળશે. જો ગાઈસ, આપણે એક જે વોચમેન હતા આપણે એમને પૂછી લીધું છે કે આ મ્યુઝિયમ કેટલા વાગે ખુલે છે. એમને આપણને 10 વાગ્યાનો ટાઈમ કીધો છે અને આપણી જોડે સમય છે નહીં એકન ઊભું રહેવા માટેનો, વેટ કરવા માટેનો. અને નેક્સ્ટ ટાઈમ આપણે આવીશું ઉતારવા માટે વીડિયો શૂટિંગ. અને એકને જુઓ, તો હવે આપણે પાછું જવું પડશે. ઘણી આશા લઈને આવ્યા હતા કે અંદર જઈએ અને જોઈએ અંદર જઈને કેવું છે. પહેલી વાર આવ્યા હતા, પણ પહેલી વારમાં જ આપણે નિરાશ થઈને ઘરે જઈએ છીએ પાછા. જોઈ લો, આપણે બહારથી તો તમને થોડું બતાવી દઈએ. આ છે Dinosaur Park. અંદર તો ઘણું સરસ છે જોવાલાયક, મોટા મોટા ડાયનાસોર છે. જુઓ જો. તો ગાઈસ, આપણે જઈએ હવે પાછા, કારણ કે આપણો સમય બગડ્યો, ટાઈમ બગડ્યો અને આપણને જોવા મળ્યું નહીં.
આપણે જો આટલે પહોંચ્યા છીએ, નિરાશ થઈને હવે જઈએ છે પાછા ઘરે. આવીશું નેક્સ્ટ ટાઈમ. હવે આવીશું તો 10 વાગે જ આવીશું. આપણે ટાઈમ લઈને તમને બતાવીશું Dinosaur Park. આપણે ઘણી આશા લઈને આવ્યા હતા, પણ આપણી આશા નિરાશામાં ફરી જઈ કે જઈએ Dinosaur Park જોવા માટે, જોયું નહોતું એટલે.
ગાઈસ, આપણે ઘરે આવી પહોંચી ગયા છીએ. જે Dinosaur Park આપણે ગયા હતા, ઘણા હરખથી અને આપણને ધક્કો પડ્યો છે, આપણે નારાજ થઈને ઘરે આવ્યા છીએ. આજ મૂડ મરી ગયો, જેમ કે સ્પેશિયલ જોવા ગયા હતા Dinosaur Park, પણ Dinosaur Park જઈને આપણે એને બંધ હતું અને એ તો છેક 10 વાગે ખુલે છે. આપણા જો ટાઈમ નહોતો ઊભું રહેવા માટેનો, એટલે આપણે પાછા આવતા રહ્યા છીએ. નેક્સ્ટ ટાઈમ તમને બતાવીશું, સમય ટાઈમ કાઢીને જઈશું તો તમને હું બતાવીશ એ Dinosaur Park. અને આપણે વિડીયોને આટલે એન્ડ આલીએ. મળીશું ફરી એક નવા બ્લોગ વિડીયોમાં.